અમરેલીમાં કમોસમી આફતના માર પછી કોંગ્રેસના સરકાર સામેના કાર્યક્રમો પણ શરૂ થઈ ગયા છે. ખેડૂત સત્યાગ્રહના નામે મોરચો માંડ્યો છે. કોંગ્રેસના જૂના જોગીઓ ફરી સત્યાગ્રહ છાવણીમાં બેસી ગયા છે. જો કે અહીં મુદ્દો હવે આપ અને બાપ સુધી પહોંચી ગયો છે. કોંગ્રેસ નેતા પરેશ ધાનાણીએ સરકારને ઘેરવાનો પ્રયાસ કર્યો છે. જોઈ લો. ખેડૂતની પડખે ઊભા રહેવું અને ખેડૂતનો સાથ આપવો એક વાત છે, પરંતુ ખેડૂતોની સાથે પોતાના સ્વાર્થ માટે ઊભા રહેવું તે રાજનીતિ છે. આવું જ હાલ રાજ્યના ખેડૂતો સાથે થઈ રહ્યું છે. કમોસમી વરસાદ અને પાક નુકસાની પછી તમામ રાજકીય પક્ષો ખેડૂતોના હમદર્દ હોવાનો દેખાવ કરે છે. કોંગ્રેસે પણ અમરેલીના વડિયાથી ખેડૂત સત્યાગ્રહ આંદોલન શરૂ કર્યું છે, જે 8 નવેમ્બર સુધી યોજાશે. આ આંદોલનનો મુખ્ય ઉદ્દેશ્ય ખેડૂતોને નુકસાનીનો કોઈપણ સર્વે વગર યોગ્ય વળતર આપવું તેવો છે. હાથમાં ઉગી ગયેલ મગફળી અને કપાસ ભરેલ પાત્રો લઈને વડિયા મામલતદાર કચેરી સુધી રેલી પણ કોંગ્રેસે યોજી. પરંતુ નેતાઓ જેવા જ મીડિયા સામે આવ્યા કે રાજનીતિ શરૂ થઈ ગઈ, એકબીજા પર માછલા ધોવાનું શરૂ થઈ ગયું.
વિસાવદરના ખેડૂતોના ખંભે ચૂંટાયેલા નવા સવા નેતાએ ગઈકાલે જાહેરાત કરી કે દાદાની સરકાર એક હેક્ટરે 50,000 રૂપિયા, એટલે કે એક વીઘાના ખાલી 8,000 રૂપિયા જો રાહત જાહેર કરશે ને તો હું ઉઘાડા પગે દાદાના દરબારમાં મુજરો કરવા જાય. મારે ખેડૂતોની વચ્ચે પૂછવું છે, તમે વીઘે 17-18 હજાર રૂપિયાનો ખર્ચો કર્યો અને 8,000 રૂપિયા સરકાર વળતર ચૂકવે અને તમે દાદાના દરબારમાં મુજરો કરવા જાઓ.
કંપનીઓની અંદર અનાજ નથી પાકતું. આ દેશની અંદર કંપનીઓના 19-19 લાખ કરોડ દેવા માફ થતા હોય, કોંગ્રેસ સમયની અંદર 72,000 કરોડના મનમોહનસિંહે દેવા માફ કર્યા હોય, તો 30 વર્ષથી સત્તા ભોગવતી અહીંયાની સરકારને વિનંતી કરી કે કોઈ વાત નહીં, ફક્ત ખેડૂતના દેવા માફ કરો.
વિરોધ કરવો, ખેડૂત માટે ન્યાય માંગવો, યોગ્ય વળતરની વાત કરવી તે યોગ્ય મુદ્દો ગણી શકાય, પરંતુ દરેક વાતને રાજકીય ન બનાવવી જોઈએ, જે કોંગ્રેસ હંમેશા કરે છે. ખેડૂતો પ્રત્યે દુઃખ છે તો ખેડૂતોની વાત કરે, તેમને યોગ્ય વળતર મળે તેવા પ્રયાસ કરે. બાકી આપ અને બાપની વાતો રાજકીય છમકલા સિવાય બીજું કાંઈ નથી. Dilip Jiruka, VTV news, Amreli.